ભરૂચ જિલ્લાના વિવિધ ગામોમાં હાથ ધરાશે સ્વચ્છતા અભિયાન. ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત કાર્યશાળા અંકલેશ્વરમાં શારદા ભવન ખાતે યોજાઈ હતી. જિલ્લાના વિવિધ તાલુકાના ગામોના તલાટી કમ મંત્રીઓ હાજર રહ્યા હતા. બુધવારથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીમાં વિવિધ ગામોમાં સઘન સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ડીડીઓ યોગેશ કાપસે, પ્રાંત અધિકારી નૈતિક શાહ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
અ, સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ ના ગ્રામીણ અ, વિસ્તારમાં જો સાફ સફાઈનું ઝુંબેશ આપણે સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી કરાવવાનું છે. અ, એના ભાગરૂપે આજ જિલ્લા પંચાયત તરફથી અ, જિલ્લામાંથી બધા તલાટી કમ મંત્રીને અહીંયા અંકલેશ્વરમાં આજે કાર્યશાળાનું આયોજન કર્યું હતું. એમાં ડે ટુ ડે જે એક્ટિવિટીઝ આપણે કરાવવાનું છે એમના એનું ડિટેલમાં સમજણ આપી દીધું છે અને એમના સેન્સ એમને સેન્સિટાઈઝ પણ કરાવી દીધું છે. અ, બહુ સરસ અને ડિટેલમાં ડે ટુ ડે એક્ટિવિટીઝ સત્તરમી સપ્ટેમ્બર સુધી અ, થી લઈને બે ઓક્ટોબર સુધી અ, ચાલવાનું છે બધી ગામમાં.